જોઈ શકો છો આ ગેટ છે kuda નો. દોસ્તો, આપણા બધા મિત્રો છે એ ફોટા પાડવા આમ વયા ગયા હતા અને અમને ખ્યાલ નહોતો એટલે અમે વહી ગયા સીધા અંદરની બાજુ. તો ચાલો આપણે. અને મિત્રો, આ kudaનું શમશાન છે આ બધી બાજુ અને આ બહુ ખતરનાક છે એવું બધા કહે છે. દોસ્તો, આપણા મિત્રો આપણને રમાડી ગયા છે એવું લાગે છે, કેમ કે અહીંયા કોઈ છે નહીં.
આ રે ઓલપા હવેલી આગળ આમ જોને રહ્યા.
કઈ સાઈડ છે? સાઈડ સરખું નહીં તો બાકી
એમ ફોટો
એ ઘડીક ન પાડતા ફોટા. તો આપણે પહોંચી ગયા છીએ હવે kuda. મિત્રો બધા આપણે પેલા પહોંચી ગયેલા હતા અને આપણે થોડાક મોડેથી આવ્યા છીએ, પણ તો એ બધા ભેગા થઈ ગયા એટલે મજા આવી. અને આ જોઈ શકો છો સૌથી મોટા વિવેકભાઈ, જોઈ શકો છો મિત્રો, આ છે કેમેરામેન. કેમેરામેન બે ઓલી વખતે હતા, એ બે કેમેરામેન આ વખતે ભેગા થઈ ગયા છે. આપણે જવાનું છે ઓલી બાજુ અને આપણે અહીંયા ફોટા પાડવા માટે આવી ગયા છે બધા. જોઈ શકો છો આપણા મિત્રો બધા ફોટા પાડવા ગોઠવાઈ ગયા છે અને આપણા ફોટા લગભગ આ વખતે વારો આવી જશે એવું લાગે છે. ગોપાલભાઈ જોઈ શકો છો હવે ઘરે ભાગ્યા છે, કેમ કે એને ઘરે કામ આવી ગયું. ગોપાલભાઈ ગાડી હવે કાઢી છે, કેમ કે હવે ઘડીક રહીને પાછા આવશે એવું કહે છે. તો મિત્રો, આ કેમેરામેન કેમેરા આ ભાઈ લગભગ પસા ફોટા પડાવી લીધા છે, તો એ એને સંતોષ થતો નથી.
હવે આ ઉભા રહી ચાલ, તારો ફોટો પાડી દેવાય.
આ આ અમારી ટીમનો સૌથી
જો અમારા બ્લોગ
અને આ અમારી સૌથી લાડલી અગુડી છે, એનું નામ નિત્યા છે, રહી બાપુ છે. અને કેમ જોઈએ તો આ બાજુ છે kudaનું શમશાન, અને શમશાન ખૂબ જ ઘાતક છે એનું એવું બધાનું કેવું છે. બાકી તો એમાં ફોટા પાડવા આવી ગયા છે, કેમ કે આવી ગયા તો આવી ગયા છે. જોઈ શકો છો બહુ મામલો મેદાને સીડ્યો છે અને
मुझसे प्यार करती है या नहीं करती है? नहीं, तेरा मुझसे प्यार है या नहीं है? देख, अगर तू ऐसे करेगी ना तो मैं वैसे करूंगा, और अगर तू वैसे करेगी ना तो मैं ऐसे करूंगा, ये याद रख।
મારો તો ફોટો જ નથી પાડતા.
નથી કે ફોટા હારા પાડતા નથી, નથી કે ફોટા હારા પાડતા નથી, કેમ કે આ kuda ગામ છે એટલે આમાં સમ્રાટ અશોક તો નોંધ હોય.
રાજાજી.
મસ્તી કરું છું મિત્રો. બાકી અહીંયા બધા ફોટા પડાવવા માટે ઘણા માણસોની ભીડ હોય છે. અને આપણો મિત્ર જોઈ શકો છો કૂતરા પ્રેમી છે એટલે કૂતરા રમાડી રહ્યો છે. બાકી અહીંયા પાછળની સાઈડ જોઈ શકો છો મિત્રો, ફોટોગ્રાફી પણ ચાલી જ રહી છે. અને આ બાજુ બધાની ફોર વ્હીલ પડી છે પાર્કિંગ. અને અહીંયા આપણા બધા મિત્રોની ગાડી જોઈ શકો છો, આ આપણી ગાડી પડી છે. આ મિત્ર મેં કેમેરાને પસાર રિક્વેસ્ટ કરી છે એટલે એ માની ગયા છે કે આવડો આનો ફોટો પડી જાય, આ છેલ્લો ફોટો, પછી તમારા ફોટા પાડી લો એમ કહે છે.
હા પાક્કું, આ છેલ્લો ફોટો એટલે હવે લોગર નો વારો છે ભાઈ, ajjuભાઈ નો.
બાકી આ ફોટો પડે નહીં, હું વાટ જોઈ લઉં છું, કેમ કે કેમેરામેન કહી છે કે હવે તમારો દ્વારો છે.
ajjuભાઈ નો જ વારો છે હવે. હવે તારો જ વારો છે. હાલ હાલો બે જાઓ, પોઝ આપવા માંડો.
હાલો હું જાઉં છું મિત્રો ફોટો પાડવા માટે.
હાલો,
અને પોસ્ટ તો લગભગ મને આવડતા નથી એટલે પોસ્ટ બધા ભાઈબંધને પૂછીને પૂછીને આપણે અહીંયા ફોટા પડાવી લઈએ અને પછી જશું kuda beachની અંદર.
એલા ભાઈ ઘા કરને હું પનોતી બસ ઘા કર દે.
હાલો મિત્રો, તો ફાઇનલી આપણો વારો આવી ગયો છે ફોટા પાડવા માટે. જોઈ શકો છો કેમેરામેન સેટિંગ ગોઠવે છે.
Thank you.
ये बाबूराव का स्टाइल है।
આપણે kuda beach ની તરફ જઈ રહ્યા છીએ અને જોઈ શકો છો આપણે ફોટા પડતા થઈ લોકેશન આપણું આ હતું અને હવે આપણે આ બાજુ જવાના છીએ. આ kuda beach છે. આપણા મિત્રો બધા આમ વહી ગયા છે. હાલો એને હારે થઈ જઈએ. હવે જોઈ શકો છો મિત્રો બધા આવી ગયા છે હેઠે અને આપણે બધા હારે થઈ ગયા છીએ.
બાકી તો અહીંયા નજારો જોવા જેવો છે.
અને એનો નજારો જોઈ શકો છો મિત્રો, આમથી સૂર્ય દેખાય છે અને આપણે ફોટા પડ્યા પણ આ બાજુ જોઈ શકો છો નજારો એક નંબર.
આપણે ફોટા અત્યાર સુધી ફોટા પાડ્યા, ફોટા અત્યાર સુધી પાડ્યા.
પબ્લિક જોઈ શકો છો, ખૂબ જ પબ્લિક છે. અને આપણે
ਇੱਕ ਜੀਪ ਖੜੀ ਮੇਰੀ ਥਾਣੇ ਦੇ ਵਿੱਚ ਬਦਲੇ ਤੇ ਮੈਂ
जलवा है हमारा।
અગુડી હા કહી દે કોઈ આગળ પોઝ ન આવ્યો, આપણા મિત્ર આગળ હોય છે પોઝ. કેમેરામેન જોઈ શકો છો મિત્ર કઈ રીતના પોઝ ફોટોગ્રાફર ને આપવાનો અને પોઝ આપી રહ્યા છે. કેમેરા
हमारे यहाँ ऐसा ही होता है।
ઓરિજિનલ કેમેરામેન આવી ગયા છે અને એના ફોટા લગભગ અમારા ગ્રુપમાં સૌથી સારા હોય છે એવું બધાનું કેવું છે અને હકીકતમાં સારા જ હોય છે. બાકી આ આ ભાઈ આગળ આપણે ફોટા પડાવ્યા છે એટલે આને આપણે કઈ ના તો પડી ન હોય કઈ કે નથી સારા પડ્યા એટલે એને ખોટું લાગી જાય.
હું ના હારા પાડતો, અત્યાર સુધી પડાવી લીધા ફોટા, હવે કે હારા ના પાડતા.
બાકી નહોતા જ પડ્યા સારા.
આવતા vlog માં તો જો આવે, આવતા vlog માં તો જો આવે.
अब देख तू, अब देख तू।
દરિયામાં ગાડી હાલતી જ હોય છે, ન જોઈએ તો જોઈ લો મિત્રો. મિત્ર ગાડી લઈને શર્ટ ઉપર આવી ગયો છે. ગાડી હકીકતમાં લવાય નહીં પણ આ પાડવા છતાં લાવ્યો છે તો પછી ફોટા પાડવાનો શોખ હતો એટલે ગાડીમાં ફોટા પાડવા છે. પછી શું વાત છે. મિત્ર કેવા ચશ્મા પહેર્યા છે અને ચશ્મામાં એનું એમ કેવું છે કે મસ્ત લાગે છે અને મારો શોખ છે તો ભલે પહેરતો.
મસ્ત લાગે છે ને બધા સબસ્ક્રાઇબર કરજો. એ સોરી ભૂલાઈ ગયું, કોમેન્ટ કરજો.
મારે પણ જો આવો નજારો જોવો હોય અને ખૂબ આનંદ કરવો હોય તો કદી ગુજરાતના ભાવનગર જિલ્લાના kudaમાં કદીક વિઝિટ કરજો. ફાઇનલ હવે બે કેમેરામેન ભેગા થઈ ગયા છે. કેમેરામેન વર્સિસ કેમેરામેન થઈ ગયું છે. કેમ છે માછલી પકડવાની જાળ. તો આપણા મિત્રો બધા ફોટા પડીને પડીને ધરાઈ ગયા છે. ચાલો મિત્રો હવે આપણે એક આટો મારતા આવશું અને તમને આ બધો નજારો બતાવી દઈએ. આપણો મિત્ર જોઈ શકો છો ગાડી ચલાવી રહ્યો છે beach ઉપર. શકો છો આપણા મિત્ર ચા પી રહ્યા છે અને આવડા વિમલ ખાઈ રહ્યા છે. ભાઈ
માવો ન મળ્યો પછી વિમલે લેવી પડે.
पूरा देश बोल रहा है एक ही जुबान, जुबां केसरी। विमल बोलो जुबां केसरी।
હા મિત્ર જોઈ શકો છો ચા પી રહ્યા છે. પાછળ એન્ટ્રી ગેટ થયો હતા, આ છે અસલી એન્ટ્રી ગેટ. મિત્રો જોઈ શકો છો આ વાતાવરણમાં અત્યારે આવ્યું તો બધું ડિપ્રેશન અને આપણું મન શાંત થઈ જાય છે એવું અહીં વાતાવરણ છે અને ખૂબ જ આનંદદાયક લોકેશન જો કહી શકાય તો kuda beach છે. તો તમને સમય મળે ત્યારે જરૂર ને જરૂર આ kuda beachનું વિઝિટ કરજો અને તમને kuda beach તરફ પહોંચી ગયા છીએ. અને એટલે અહીંયા પહોંચી ગયા છે દરિયા કિનારે અને આ kuda beach ખૂબ જ આ વિસ્તારમાં ફેમસ છે અને તમે જો ક્યારેક સમય મળે ત્યારે આ kuda બીચની મુલાકાત લેજો, તમને ખૂબ આનંદ થશે.
પબ્લિક દેખાય.
તમે બાકી જોઈ શકો છો આ પબ્લિક અહીંયા ક્યારે આવતું હોય છે.
Hello public.
તો મિત્રો તમને જે આમ દૂર સુધી દેખાય છે પેરમ બેટ છે.
अच्छा।
તો મિત્રો હવે અહીંયા ખૂબ અમે આનંદ કરી લીધો છે અને હવે અંધારું થવા આવ્યું છે એટલે હવે ઘર તરફ જવાનો સમય આવી ગયો છે, એટલે હવે અમે ઘર તરફ નીકળશું. મિત્રો જોઈ શકો છો રાત પડવા આવી છે તોય પબ્લિક અહીંયા ઓછું થતું નથી, કેમ કે અહીંયા બધાને મજા એટલી આવી ગઈ છે. જોઈ શકો છો ગાઈસ, આપણા મિત્રો બધા હાલીને હાલીને થાકી ગયા છે એટલે અહીંયા બેસી ગયા છે અને આરામ કરી રહ્યા છે.
એમાં કોઈનું ન હાલે.
કુડાની વિઝિટ કર્યા પછી બધાને ભૂખ લાગી ગઈ છે એટલે નાસ્તાનો ઓર્ડર કરી દીધો છે અને આપણા મિત્રો બધા નાસ્તાની વાટે બેસી ગયા છે. જોઈ શકો છો
ક્યારે આવશે નાસ્તો?
જોઈ શકો છો મિત્રો બધા આપણે પૂછે છે કે નાસ્તો ક્યારે આવશે.
જલ્દી આવજો ને યાર.
બધાને ભૂખ જ એટલી લાગી છે કેમ કે બધી બાજુ અમે રખડીને રખડીને થાકી ગયા છીએ અને જ્યાં સુધી નાસ્તો નહીં આવે ત્યાં સુધી આ બધા મિત્રો ફોર્મમાં આવશે એવું લાગતું નથી. જેવો નાસ્તો ખાશે એટલે બધા ફોર્મમાં આવી જશે. મિત્રો બધા નાસ્તો કરી લીધો છે અને જોઈ શકો છો મિત્રો બધા ફોર્મમાં આવી જશે. તો મિત્રો બધા તો ચાલો ઘર તરફ જશું. ચાલો મિત્રો, હું તમને અત્યારે કુડાનો રાતનો નજારો બતાવું છું, કેવો જોરદાર નજારો છે તમે જોઈ શકો છો. તો જોઈ શકો છો મિત્રો અહીંયા નજારો કેવો જોવાલાયક અને ખૂબ જ આનંદિત છે અને મન ફ્રેશ થઈ જાય છે. તો જોઈ શકો છો મિત્રો બધા હવે ઘર તરફ અમે નીકળીશું, કેમ કે અંધારું ખૂબ થઈ ગયું છે અને અમે એન્જોય પણ એટલો કરી લીધો છે. તો ચાલો મિત્રો હવે આપણે નીકળીશું.